કેને બતાવું તે ચમ કર્યું. ભાઈ, તમારે નાચવાનું છે, કોઈ નીકળતા નહીં બહાર. ખાલી 2 મિનિટ, ખાલી ભાઈ આ જે સેવા કરી છે 3 વર્ષ અને એમનું આ ચોથું વર્ષ છે ચા નાસ્તાની. પણ આ વખતે અમારા સુનિલભાઈ જોડે વાત થઈ હતી કે ભાઈ ગમે તે થાય પણ આપણે લાઈવ પ્રોગ્રામ કરીએ. એટલે આજુબાજુ પેલા બધાને નમ્ર વિનંતી, ભાઈ અહીંયા નાચજો થોડી વાર એમના માટે, અમારા માટે ના નાચો ચાલશે. ખાસ અમારો સમય બગાડીને અમારા શૈલેષભાઈ દીપારામ સાઉન્ડ અહીંયા આવ્યું છે, અમારો વીર વીર મ્યુઝિકલ ગ્રુપ. અને સતત અમારે 4 દિવસથી સેવા કેમ્પ ચાલુ જ હતા. બધાની તબિયતો ખરાબ જ છે. અને છેલ્લે સાથ સહકાર આપજો ભાઈ બધાને. અને એટલું કે ભાઈ આજે પ્રોગ્રામ આપણો બંધ જ થવાનો હતો, પણ ભાઈ અમુક શરમોના કારણે પ્રોગ્રામ ચાલુ રહ્યો છે અને એટલા માટે ગાવ વધારે. અને આવ્યો ખાસ ખાસ તમારો સુનિલ યાર. અને એટલા માટે ભાઈબંધી માટે, ભાઈબંધ જ છે, ભાઈબંધી માટે બધાય માટે બધાય નાચવાનું છે.
આવજના કારજા અમે રંગીલા રાજા.